ગુજરાત વિધાનસભાના ઉપદંડક અને amreliના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરીયાએ મતદાન કરી સર્વ કોઈને મતદાન કરવા માટે આહવાન કરેલું હતું. ગુજરાત વિધાનસભાના ઉપદંડક અને amreliના ધારાસભ્ય કૌશિક વેકરીયાએ ઢોલ નગારા અને વાદ્ય ગાત્ય પરિવાર સાથે મતદાન કરેલું હતું. કૌશિક વેકરીયાએ પોતાના માદરે વતન દેવરાજિયા ખાતે મતદાન કરી સૌ કોઈને મતદાન કરવા અપીલ કરેલી હતી.
પર્વ છે, મતદાન કર્યું છે, આપણે શું કહેશો?
લોકશાહીનું પર્વની ઉજવણી એ આજે આપણે સૌ લોકો સાથે મળીને કરી રહ્યા છે. જે રીતે સમગ્ર રાજ્ય અને દેશની અંદર લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે જે રીતે છેલ્લા 10 વર્ષની અંદર ભારત વર્ષની અંદર જે કામો કર્યા છે, લોકો એના સાક્ષી પણ બન્યા છે. એમના ઉત્સાહ સાથે લોકો આજે પોતે લોકશાહીના પર્વની ઉજવણી માટે પોતે સ્વયંભૂ રીતે લોકો બહાર આવી અને મતદાન કરવા માટે લોકો આતુરતાથી લોકો લાઇનમાં બધી જગ્યાએ લાઈનો લાગેલી છે. અને લોકોને હું અપીલ પણ કરું છું કે આ લોકશાહીની પર્વની ઉજવણી આપણે સૌએ સાથે મળીને કરવી જોઈએ અને દરેક લોકોએ પોતાના મતનો અધિકારનો ઉપયોગ પણ કરવો જોઈએ.